નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે તમામ માર્કેટ યાર્ડમાં મગના શું ભાવ રહ્યા ને તે આજે આપણે જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, રાજકોટમાં મગના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સાવરકુંડલામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો, આપણે બોટાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો ને બાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને ત્રાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મહુવામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને અઢાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને ઓગણસાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ભાવનગરમાં ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા પંદરસો ને નેવ્યાસી અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તળાજામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામ જોધપુરમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બાબરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો પૂરા. ત્યારબાદ મિત્રો, આપણે માણાવદરમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પચીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઠ્યાવીસો પૂરા. ત્યારબાદ મિત્રો, આપણે કોડીનારમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જેતપુરમાં ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા પંદરસો એકોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જસદણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે પોરબંદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જૂનાગઢમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસાવદરની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને પંચાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધ્રોલમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામ ખંભાળિયાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો પૂરા. ત્યારબાદ મિત્રો, આપણે બગસરામાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને દસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વિસનગરમાં મગની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને એક રૂપિયો.
ત્યારબાદ મિત્રો આપણે સાણંદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અઢારસો ને એકોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને બોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દાહોદમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને ચાલીસ રૂપિયા. તો આ હતા મિત્રો મગના બજાર ભાવ અને સૌથી ઊંચો મગનો ભાવ માણાવદર માર્કેટ યાર્ડમાં અઠ્યાવીસો રૂપિયા રહ્યો. તો મિત્રો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.